જેતપુરનો શરમજનક કિસ્સો સામે આવ્યો છે. દીકરીએ પ્રેમી સાથે મળી પિતાના ઘરમાંથી લાખોના દાગીના ચોર્યા હતા. સનાતન વર્લ્ડ પરિવાર રાષ્ટ્રીય હિન્દુ સંઘ અને રામાનંદ પાર્ક દાહોદ દ્વારા શરદ પૂનમની ભવ્ય ઉજવણી અને મહામંડલેશ્વર એક હજાર આઠ શ્રી જગદીશ દાસજી મહારાજનું તલવાર આપીને સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. દાહોદ ખાતે શરદ પૂર્ણિમા નિમિત્તે ગરબા અને દૂધ પૌવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે દાહોદ જિલ્લાના સૌથી બેસ્ટ ગરબાથી પ્રખ્યાત એવા રામાનંદ પાર્ક દાહોદના ગરબાના આયોજનના અધ્યક્ષ પરમ પૂજ્ય આદરણીય મહામંડલેશ્વર એક હજાર આઠ શ્રી જગદીશદાસજી મહારાજજીનું સનાતન વર્લ્ડ પરિવાર અને રાષ્ટ્રીય હિન્દુ સંઘ દાહોદ રામાનંદ પાર્ક દ્વારા તલવાર આપી ફુલહાર તથા શાલ ઓઢાડીને ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સનાતન વર્લ્ડ પરિવાર રાષ્ટ્રીય હિન્દુ સંઘ ગુજરાતના પ્રદેશ પ્રચારક શ્રી રિંકેશભાઈ પ્રજાપતિ, સનાતન વર્લ્ડ પરિવાર દાહોદ જિલ્લાના અધ્યક્ષ શ્રી મહાદેવભાઈ દામોદર, રામાનંદ પાર્ક સેવા સમિતિ, રામાનંદ પાર્ક મહિલા મંડળ તથા સનાતન વર્લ્ડ પરિવારના સદસ્યો અરવિંદસિંહ રાઠોડ, એએસઆઈ શ્રી સાવીબેન ડિંડોળ, રમેશભાઈ પંચાલ, ડોક્ટર નરેશભાઈ ચાવડા, અમૃતભાઈ પ્રજાપતિ, ઋષિ મહારાજ વગેરેની ખાસ ઉપસ્થિતિ રહી હતી. ગૌરવની ક્ષણે પ્રદેશ પ્રચારક શ્રી રિંકેશભાઈ પ્રજાપતિ દ્વારા હિન્દુ ધર્મના સૌથી મોટા તહેવાર દિવાળીમાં લોકલ ફોર વોકલ, એક ડગલું આત્મનિર્ભર ભારત તરફ, ઘર ઘર સ્વદેશી હર ઘર સ્વદેશી અંતર્ગત તમામ હિન્દુઓને લોકલ હિન્દુ દુકાનદાર પાસેથી ખરીદી કરી દિવાળીની ભવ્ય ઉજવણી કરવાનું આહવાન કરવામાં આવ્યું હતું. જેતપુરનો શરમજનક કિસ્સો સામે આવ્યો છે. દીકરીએ પ્રેમી સાથે મળી પિતાના ઘરમાંથી લાખોના દાગીના ચોર્યા હતા.